કુવૈતના મંગાફ શહેરમાં બુધવારે સવારે એક બહુમાળી ઇમારતમાં લાગેલી ભીષણ આગમાં 49 ભારતીયો સહિત 50ના મોત થયા છે. આ ઉપરાંત 50 ભારતીયો દાઝી ગયા છે, જેમની સારવાર ચાલી રહી છે. ત્યારે આ મામલે અમીર શેખ મેશાલે મોટું નિવેદન આપ્યું છે. કુવૈતના અમીર શેખ મેશાલ અલ અહમદ અલ જાબેર અલ સબાહે અધિકારીઓને અગ્નિકાંડ મામલે તપાસ કરવાનો આદેશ આપ્યો હતો અને કહ્યું હતું કે જેણે આ દુર્ઘટના સર્જી તેમને જવાબદાર ગણવામાં આવશે. આ સાથે કુવૈતના ગૃહમંત્રી શેખ ફહદ અલ યુસુફે આ ઘટના માટે બિલ્ડિંગના માલિકને જવાબદાર ઠેરવ્યા છે અને તેની ધરપકડના આદેશ પણ આપ્યા છે. આ ઉપરાંત જે કંપનીના શ્રમિકોને એકસાથે રાખવામાં આવ્યા હતા તે કંપનીના માલિકની ધરપકડ કરવાનો પણ આદેશ આપવામાં આવ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.